આપણે આંબા કલમની અંદર ખાતર નાખવું હોય તો આપણે મહાધનનું ક્રોપટેક 9-24-24નો પણ ઉપયોગ કરી શકીએ છીએ. આ 9-24-24 ખાતરની અંદર નાઇટ્રોજન 9%, ફોસ્ફરસ 24%, પોટાશ 24% અને તે ઉપરાંત માઇક્રોન્યુટ્રન્ટ્સ પણ આવી જાય છે, જેમાં સલ્ફર, મેગ્નેશિયમ, ઝીંક, બોરોન અને તે ઉપરાંત કેલ્શિયમ. આમ એક જ ખાતરની અંદર 7+1 એમ ટોટલ 8 કન્ટેન્ટ આવી જાય છે. અને ખેડૂત મિત્રો, આપણે એને આંબા કલમની ફરતે રિંગ કરી અને આપી શકીએ છીએ. અને આ મીડિયમ રિલીઝ ખાતર છે, એટલે પાકને ધીરે રહીને મળશે અને લાંબા ગાળા સુધી રિઝલ્ટ આપશે. તે ઉપરાંત પોટાશનું પ્રમાણ પણ છે, જેથી થડ પણ મજબૂત થશે. અને આની સાથે આપણે કમ્પોસ્ટ જો મિક્સ કરીશું તો આપણને સારું રિઝલ્ટ મળશે. અને એક જ દાણાની અંદર આ જે પણ 8 કન્ટેન્ટ છે એ આવે છે, એટલે ખાતરનો એક દાણો જ્યાં પડશે ત્યાં પૂરેપૂરા 8 તત્વો એક સાથે પાકને મળશે. આવી જ વધારે માહિતી માટે આપ અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ શકો છો. ત્યાંથી પણ આપને રોજબરોજ આવી જ ખેતીની નવી જાણકારી મળશે. ધન્યવાદ.